હાલો Gujrati ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશો. તો અત્યારે જઈએ અમે બસ સ્ટેન્ડે અને અહીંયા કુંડલાથી સીધું નીકળવાનું છે Junagadh જવા માટે. આપણે યાર છે ગોપાલભાઈ આપણા મિત્ર અને જયદીપભાઈ બધા Junagadh છે. તો આપણે નોન સ્ટોપ સીધા જઈએ અહીંથી બસમાં Junagadh અને તમને મળી ઘડીક રહી. અત્યારે આપણે પહોંચી ગયા છે Junagadh અને અત્યારે રિક્ષામાં બેસી ગયા છે. તો આપણી હારે છે આ ગોપાલભાઈ. કેમ ગોપાલભાઈ, મજામાં?
એકદમ મજામાં.
તો અત્યારે Junagadh પહોંચી ગયા. Junagadh માં ગળદી બહુ છે, તમને તો દેખાડો અહીંયા ગળદી તો ધોમ છે, પડે એના રિક્ષા ગળદી બહુ છે. સીધું જવાનું છે અહીંથી ભવનાથ. જયદીપભાઈ, ભાવેશભાઈ ને રાહુલભાઈ બધા અહીંયા આપણી વાટે બેઠા છે, મારી ગોપાલભાઈ. તો ત્યાં જાય ભવનાથ અને તમને ત્યાં જઈને સીધા મળી. અત્યારે ભવનાથ પહોંચી ગયા છે ને તમને તો અહીંનો નજારો કેવો મસ્ત નો છે ને ગળદી કેટલી બધી દેખાડું. આપણે ગોપાલભાઈ આપણી હારે છે. અત્યારે ભવનાથ પહોંચી ગયા છે ને આ જો ભવનાથ છે, તમને દેખાડ્યું મેં બધું. અને હજી જાય છે આ બધું જયદીપભાઈ ની બધા ત્યાં છે, આપણે તમને ત્યાં જઈને સીધા દેખાડું. તો ગાઈસ અત્યારે ભવનાથ પહોંચી ગયા. આ રહ્યા આપણે જયદીપભાઈ. કેમ છે? કેમ છે જયદીપભાઈ?
અરે ઓમ શાંતિ કે મારો હર હર મહાદેવ.
એકદમ મજામાં. મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
તો હું જાવું જ છે ને પરિક્રમામાં?
જવાનું છે ને સવારે હો ભાઈ, અત્યારે હોઈ જવાનું.
અત્યારે હુઈ જવું છે?
અત્યારે હોઈ જ જવાનું ને, તમે જમવાનું બાકી છે ને?
હા, જમવાનું બાકી.
હાલો હાલો, જમવા લઈ જાઓ.
તમે જમી લીધું?
જમી લીધું.
તો એ ગાય હવે જાય સીધા જમવા, ત્યાં જઈને તમને મળી. અત્યારે જમવા બેસી ગયા છીએ ને અત્યારે તો આ ગોપાલભાઈ જમે છે, આ રાહુલભાઈ. આપણે જમવામાં તો અત્યારે બટાકાનું શાક ને રોટલી ને બુંદી ગાંઠિયા છે. તો અત્યારે જમીન તમને ઘડીક રહીને મળી. અત્યારે ખાઈ પીને અત્યારે અહીંયા તો ચાર્જિંગ કરવા આવી ગયા. તો ચાર્જર કેટલા છે અહીંયા તમને દેખાડું. તો આ તો બધા માણસ અહીંયા બેસી ગયા ચાર્જિંગ કરવા. ચાર્જિંગ ના વી વી દેવાના બધા. આ તો આપણે ગોપાલભાઈ અમદાવાદ થી આવ્યા
કેમ છો ગાઈસ, મજામાં?
છે.
અમે તો એકદમ મજામાં.
આ ભાવેશભાઈ, આ રાહુલભાઈ અને આ આપણે ભાનભાઈ. આ નીંદર આવેલા ભાઈ ગોપાલભાઈ
હા હો ભાઈ,
એટલે હુમલો આવે છે
શેનો?
મને બતાવવામાં તમ કહો.
જો આગળ.
કેમ ભાઈ?
આવી ગયો ને એને થોડોક ઝટકો ઝટકો દેવો પડે એને.
હા ભાઈ વાત કરે છે અત્યારમાં
કોની હારે વાત કરે?
હોવાને
એને ઘરના ભેગો.
કોની હારે?
મારે ઘરના
આગળ પેલા હું બોલ્યા
મારે મારી વાઈફ આવે.
ઓ ઓ વાઈફ, હવે વાઈફ થઈ ગયો. વાહ, તમારી વાઈફ. હા હા, તમારું સારું જોઈ લે.
મારા ઘરને ભાઈ
ઈ બધાનું સારી વાત છે.
મને મને શરમ આવે, મને શરમ આવે.
ના લે,
આ જો ગોપાલભાઈ નીંદર આવે છે અત્યારે.
હા, પેશન્ટ Gujrati માલે છે અત્યારે.
હું
અમદાવાદી ભાષા નથી આવડતી.
આવડે જ ને,
એને હુમલો હમણાં હમણાં અમે હુમલો આવી જાય એને.
એમ ઝટકા લાગે ને પાછા કેવા લાગે?
આગળ આગળ એને ઝટકો દેવો પડશે એને મારે.
તઈ અમદાવાદી ભાષા બોલે, તે સિવાય ન બોલે.
એ સવારમાં આવજો એટલે અમદાવાદ ભાષા બોલે. ગોપાલભાઈ, હા ગોપાલભાઈ એક વાર આમ જો, તમારી ઇસ્માઇલ આપો ને એક વાર. હા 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 હા. હે કેમાં છો?
ઇન્સ્ટા ઇન્સ્ટા
ઇન્સ્ટા ઘુમડો છો? એ શું છે?
એમાં આડી રીલ કેમ આવતી છે?
હા, મારા બાપાની ફિલ્મ છે આમાં.
કોનું છે? તમે રૂપા બનાવવા ગયા હતા?
હવે અત્યારે વાડી આવી જશે ને પાછા હુવા તો આ ભાણભાઈ ને આ ગોપાલભાઈ ને આ ભાઈ ને આ ભાવેશભાઈ ને આ રાહુલભાઈ આપડે હુઈ ગયા છે અહીંયા. આ દફતર બધાના ખંભે રાખી રાખીને આ જો અંદર હરવે હરવે કરે છે. એ ગોપાલભાઈ આમ જો, આમ જો.
બોલો, હસતી હસતી હવે મને નીંદર આવે, બસ કરો.
હવે ટોપો ઓઢી લઉં.
તો અત્યારે કઈ સીધું હુઈ જવાનું છે આપણે અહીંયા કરીને આમ કરીને હુઈ જઈએ. હવે તો સીધા તમને મળી સવારે, બરોબર? સવારે સીધા Parikrmma કરવા જાય, ત્યાં આવીને તમને સીધા મળી. ચાલો, હાલો Gujrati ફેમિલી, ગુડ મોર્નિંગ તમને બધાને. અત્યારે સવારના નવ વાગ્યા છે અને અમારી પાર્ટી તો આખી નીકળી ગઈ છે અહીંથી. તો અત્યારે જવાનું છે સીધું Parikrmma કરવા માટે. બધાને તમને મળાવી દઉં. તો બધા નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છે. આ આપણે જયદીપભાઈ આવેલા હતા જો
પેલા તો એકચુઅલીમાં જશું આપણે નદીમાં નાવ.
નદીમાં.
હા, નદીમાં જવાનું.
એવું છે એમ ને?
ગોપાલભાઈને કોઈ પૂછતું જ નહીં.
કેમ ગોપાલભાઈ તો લુંગી ખંભે નાખી દીધી છે.
એ મારા ઘરે જા ભાઈ, અમદાવાદ થી આવ્યા છે મહેમાન.
તમારે કોની જોડે જવાનું છે ગોપાલભાઈ? હે,
તમારે બધાને જોડે કોની જોડે?
તો અહીંથી સીધું જવાનું છે Parikrmma કરવા. હવે આગળ જઈને તમને ઘડીક રહીને મળી.
મેં આગળ હાલીને જયદીપભાઈ ના તમને વેશ દેખાડો. સમજો સમિયા બેના જો. એ જયદીપભાઈ, આ હું
કોણ જયદીપ? હું ક્યાં જયદીપ છું?
તો
કોને કીધું? કોઈ ના ભાઈ, હું તને નથી ઓળખતો.
આ કોણ છે? આગળ આવો ભાઈ, તમે આગળ આવો. જયદીપભાઈ,
કોણ જયદીપ? કયો જયદીપ?
તો તમે કોણ છો? હાય
ચાલ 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 ગુલાબો હાલ લે.
હાય.
પાવલો બોલે Jay girnari, હેમલો બોલે Jay girnari, જયદીપ બોલે Jay girnari, કાકા બોલે Jay girnari, કાકી બોલે Jay girnari, દાદા બોલે Jay girnari, મામા બોલે Jay girnari, ભાઈ બોલે Jay girnari, હા ભાઈ બોલે Jay girnari, મામા બોલે Jay girnari, મામી બોલે Jay Girnari.
આ રહ્યો, ચાલુ જ છે. રસ્તે પોગી જાય. કેટલા કિલોમીટર કાપ્યા નિલેશભાઈ?
અત્યારે તો કાંઈ અંદાજો નથી કેટલા કિલોમીટર કાપ્યા, પણ પેલી ઘોડી હજી ઉતરા છે.
આ તો જયદીપભાઈ ગોપાલભાઈ બેઠા.
એ આ અમારે
અમારથી કઈ બોલાય એમ નથી. થાકી ગયા હવે, હાવ હો કરી હાલે હાલે હાવ થાકી ગયા. તારે પાણી પીધું કે નહીં મારો ભાઈ? ઓળે નથી. અમે એકલા આવ્યા, કોઈની જોડે નથી આવ્યા. હું આવી આની જોડે આવી હું.
ઈ કોણ છે?
હે, મારો મિત્ર છે.
આ આ કોણ છે?
તમે અમારો બ્લોગ જોયા રાખજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તમે ઠેઠ સુધી અમારો બ્લોગ જોયા રાખજો. અમદાવાદ. હેલો ગાઈસ, તમે કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. અમારો બ્લોગ તમે જોતા રહેજો, ઠેઠ લગન લાઈન સર લીધા રાખજો. તમે જો, અમે હાલે હાલે કેટલું હાલે ગયા અમને નથી જ ખબર.
અત્યારે બીજી ઘોડીએ પોગી ગયા છે ને આ તો કેટલી ઘોડી ઉપર છે, જોવો તો ખરા. હલાય એમ છે નહીં અને ગમે ત્યાં ચડવું પડે એમ છે. આ ચડાઈ કેમ આમાં, જોવો તો ખરા. આ નિલેશભાઈ આપણે ફૂલ થાકી ગયા છે. આ રાહુલભાઈ
શોર્ટકટ અમે લઈને આવી છે બીજી ઘોડીએ ચડવા.
જોઈ છે કેમ ચડવું. આ તો જયદીપભાઈ ની ચડી દે હાલા. આમાં બ્લોગમાં ધ્યાન દેવા રહી હું પડી. અત્યારે અડધે પોગી ગયા ના ખાઈમાં આવ્યા. આ શું છે બાલુભાઈ?
હોલે હોલે હોલે
આ શું છે?
આ જડીબુટી છે, જડીબુટી.
આ છે જડીબુટી. આ તમને ક્યાં જોવાને મળે કોઈ પણ જંગલમાં.
અમારે આખા જંગલના વાંદરા, બે વાંદરા અમારી હારે છે જોરિયા, બે વાંદરા છે.
હોલે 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 હોલે.
અરે આ જો જડીબુટી તૂટી.
ઓહો, એને ક્યાં નાખવાની?
લઈ જાઓ ઘરે.
ઘરે લેતો જવાનું.
આ ઉતરવામાં કાંટી પડે છે
ઈ તમે એક વાર ખાઈ જાઓ એટલે તમને વર્ષો ને વર્ષો ભૂખ ન લાગે.
એવું છે.
તો હવે આવી ગઈ છે, મસ્ત રસ્તો આવી ગયો છે.
અમારે છે ને આમ જો
અહીંયા Vlog બંધ કરવો તો હે થઈ જાય ભાઈ.
અને કોઈ નો હાલે, અહીંયા હાલે.
અમારે વાંદરો ભાઈ હાલે, ગોપાલભાઈ હાલે. હું આમ જો આમ
એ ક્યાં હાલે તો વાંદરા જેવો. જો
એનું ને એનું અમારું નો લે તો વાંધો.
આગળ ફોર બાય ફોર ગાડી સ્લીપ થઈ ગઈ હતી.
અમદાવાદ થી મહેમાન આવ્યા છે.
અમે રસ્તો મૂકીને ઠેઠ આયા ભરાવા આવ્યા ફેંકડે.
રસ્તો આયા છે.
તો હવે અમે ઉતરીએ, નહીતર બ્લોગમાં ધ્યાન દઈ તો હું નહીં રે, આ Vlog જ નહીં આવે Youtube માં.
ના ના, અમે મૂકી જઈશું.
પાસવર્ડ નો ખબર હોય ને ફોન નો. એ બાલુ
ગોપાલ ગોપાલ
ખવરાવો ખવરાવો હરખાવો, એ નાખવાના છે એને ખાઈમાં. ત્રીજી ઘોડી ચડી ગયા છે ને આ ગળદી દો તમે હજી હજી કેટલી રાત થઈ તોય તે. અને ફૂલ થાકી ગયા. જયદીપભાઈ તો અહીં ગે ગે કરે છે.
અડમાં તો
એ જયદીપભાઈ આમ જો Vlog ચાલુ.
શું છે, શું છે આ? શું કહેવાય? આ લાઈટો કેમ ચાલુ છે? લાઈટો આ શું ચાલુ શું છે?
શું હોય, શું છે? Vlog છે, Vlog ચાલુ છે
મને નથી ખબર. આપણે આ ક્યાં પૂગીએ?
આ અડ્ડોમાં.
આમ આમ શૂટિંગ લે માણસો.
તો ગાઈસ ફાઇનલી અત્યારે ગેટની બહાર નીકળવા આવ્યા છે. આ ગેટ અને હવે ગેટની બહાર નીકળી, હવે ગેટની બહાર નીકળવાનું છે, બરોબર. હવે જોઈ શું થાય શું નહીં. હવે હુવા જવાનું છે સીધું. માંડ માંડ નીકળ્યા, પગ બહુ દુખે. હવે સીધા વાડીએ જઈને મળે. ગુડ મોર્નિંગ તમને બધાને. કાલે રાત્રે આપણે મોડા આવ્યા ને સુઈ ગયા હતા. પછી આપણને તો અહીંયા એક Vlogger મળ્યા છે, ક્યાંથી આવ્યા એ આપણને કઈ ખબર છે નહીં.
એ ભી બ્લોકર બ્લોકર હે બ્લોકર.
આ Vlogger આવ્યા છે, અમેરિકાના લાગે છે મને તો જોતા. પછી કેવું છે કઈ ખબર છે નહીં આપણને. ઈ પણ Vlog ઉતારે, ગોપ્રોમાં Vlog ઉતારતા હતા આગળ તો.
તો રશિયન હે.
નો અમેરિકા નહીં, રશિયા.
ઓ રશિયા.
ઓ રશિયન રશિયન હે, રશિયન છે ભાઈ. આ ભાઈ રશિયન છે.
અને જો ચેનલ નું નામ બોલે કોણ
Channel channel YouTube channel
હોય એ મનસુખભાઈ.
name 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 YouTube channel.
name name Name
ઓહો, ખરું ખરું, મારે બ્લર કરવું તો હે.
Where is this?
Hello ready. હવે આ જોઈ લીધા ભાઈના ડોલર હોત દેખાઈ ગયા આપણને હો. શું કેવું જયદીપભાઈ, ક્યાંથી આવ્યા? રશિયાથી?
ક્યાં નામ એમ કે ક્યાં નામ?
ઇધર આ જા ભાઈ.
ઇધર આજા. ક્યાં નામ હે એમ પૂછે છે, ક્યાં નામ હે?
મનસુખભાઈ.
હાલો ભાઈ, ફોટો પડે,
ઈ એમ કે ઘણી કાઢ નાખે આ Gujrati હટકા. તો અહીંયા એને તંબુ તાણ્યું છે બાકી.
ફોટો પડ્યો ભાઈ.
નહીં પછી પાડે ઉપર જ થાય ને.
બધાનો સેલ્ફી પડે, મજા આવે.
ઈ ભાઈ ખરા છે. હવે આપણે ઘડીક રહીને જવાનું છે કુંડલા, એવું નક્કી કર્યું તો ઘડીક રહીને તમને
You are selfie
આગળ ઓલા પડે આ.
મળી.
selfie.
અત્યારે સીધા Junagadh થી આવી ગયા છે સાવરકુંડલા. બસમાં આવ્યો પણ વચ્ચે ફોન થઈ ગયો તો મારો સ્વિચ ઓફ, કારણ કે ચાર્જિંગ હતું નહીં, એ માટે હું Vlog શૂટ ન કર્યો, એ માટે તમને બધાને સોરી. તો અત્યારે બપોરના વાગ્યા છે છ ને સાવરકુંડલા આવી ગયા છે. માહોલ જોવો તમે ખાલી, આ સૂર્ય દાદા વિહામો લેતા નથી, તડકો બહુ લાગે છે. તો અત્યારે પગ ધોમ દુખે છે ને, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા પહેલાં આવીને. તો પછી મેં કીધું હવે Vlog ઉતારું, ફોન ચાર્જ થઈ ગયો હશે. તો તમને આ વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.